સંજલી તાલુકામાં નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી સંજલી તાલુકામાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી જેમાં આદિવાસી સમાજે ડીજેના તાલે ગીતો વગાડી દેખો દેખો કોણ આયા આદિવાસી શેર આયા અને એક જ ચાલે આદિવાસી ચાલેના સોંગ પર ભારે રમઝણ બોલાવી સંજલી તાલુકામાં આદિવાસીઓની પરંપરાગત વાજિંદ્રો ઓજારો સહિતના પહેરવેશ અને નૃત્ય સાથે આદિવાસી સમાજ દ્વારા નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી નગરમાં ડીજે દેશી ઢોલના તાલે આદિવાસીઓ હજારોની સંખ્યામાં પોતાની સંસ્કૃતિની ઓળખના ભાગરૂપે તીર કમાન અને ઓજારો સાથે પોતાની ઓળખ બતાવી ધૂમધામથી ઉજવણી કરી હતી આદિવાસી સાંસ્કૃતિક પહેરવેશ પહેરી જય જુહાર જય આદિવાસીના નારા સાથે ભવ્ય રેલી યોજી રમઝટ બોલાવી તાલુકા સહિત અલગ અલગ જગ્યાએ ગુરુ ગોવિંદ મહારાજની સ્થાપના તેમજ પૂજા અર્ચના કરી ભવ્ય ઉજવણી કરવામાં આવી રક્ષાબંધન ભાઈ બહેનો પવિત્ર તહેવાર અને નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એક સાથે આવતા ખુશીનો માહોલ સાથે ઉજવણી કરતા જોવા મળ્યા હતા શિક્ષણ માટે આગળ આવવું પડશે પ્રકૃતિ અને સંસ્કૃતિ ને બચાવવા માટે આગળ આવવું પડશે દાહોદ જિલ્લાની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચાર બાબતે નકલી કચોરીઓ બાબતે રિપોર્ટર સંજેલી